કમોસમી વરસાદને પગલે રોગચાળાને અટકાવવા સુરત સિવિલ હોસ્પિટલમાં તમામ તૈયારીઓ પૂરી કરવામાં આવી છે. ડોક્ટર સ્ટાફ અને દવાઓનો સ્ટોક પણ કરી દેવામાં આવ્યો છે. કમોસમી વરસાદના કારણે દસ ટકા દર્દીઓનો વધારો સિવિલ હોસ્પિટલમાં નોંધાયો છે. કમોસમી વરસાદના કારણે ફેલાતા રોગચાળાને ધ્યાનમાં લઈને સુરત સિવિલ હોસ્પિટલે સંપૂર્ણ તૈયારી કરી લીધી છે. રોગચાળાને કાબૂમાં લેવા માટે હોસ્પિટલના ડોક્ટર સ્ટાફ અને જરૂરી દવાઓનો સ્ટોક પણ પૂર્ણ કરવામાં આવ્યો છે. કમોસમી વરસાદના પરિણામે શહેરમાં વિવિધ સંક્રમક રોગોના કેસોમાં વધારો થયો છે. આનો સીધો પ્રભાવ સિવિલ હોસ્પિટલ પર જોવા મળ્યો છે, જ્યાં દાખલ થતા દર્દીઓની સંખ્યામાં લગભગ દસ ટકાનો વધારો નોંધાયો છે. હોસ્પિટલ પ્રશાસન આ વધારાનો સામનો કરવા માટે સજ્જ છે. હોસ્પિટલના અધિકારીઓએ જણાવ્યું હતું કે કમોસમી રોગોથી બચવા અને સારવાર માટેની તમામ જરૂરી તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે. અમારી પાસે ડોક્ટર્સ, નર્સ અને સહાયક સ્ટાફની પૂરતી સંખ્યા તૈયાર છે, તેમજ જરૂરી દવાઓ અને મેડિકલ સામગ્રીનો પણ પૂરતો સ્ટોક છે, જેથી દર્દીઓને સમયસર અને અસરકારક સારવાર મળી રહે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
અત્યારે હાલ જે કમોસમી વરસાદ જે થયો છે એના સંદર્ભમાં મે બી થોડો પાંચ સાત ટકાનો કેસમાં દસ પાંચથી દસ ટકા જેટલો વધારો મેડિસિન, સ્કિન સ્કિનમાં ખાસ વધારો થયો છે અને પીડિયાટ્રિકમાં થોડો વધારો થયો છે. દવાનો જથ્થો પૂરતા પ્રમાણમાં છે. આપણી પાસે ગાંધીનગર જીએમએસસીએલથી દવાનો જથ્થો પૂરતો પ્રમાણમાં મળી ગયો છે અને અત્યારે સ્નેક બાઇટ માટેના જે એએસવી હોય છે એ પણ પૂરતા પ્રમાણમાં સ્ટોકમાં આવી ગયા છે, એટલે દવા બાબતે કોઈ અત્યારે કોઈ સમસ્યા નથી. અત્યારે સિઝન ચેન્જ થાય છે એટલે થોડા વાયરલના દર્દીઓ તો હોય છે, પણ એમાં સિમ્ટોમેટિક સિવાય કોઈ દવા આપવાની હોતી નથી. બાકી સામાન્ય રીતે મોટાભાગની દવાઓ અત્યારે ઉપલબ્ધ છે. આઈવી ફ્લુઇડ, એન્ટીબાયોટિક્સ, એએસવી, મેં અગાઉ કીધું તેમ એન્ટી સ્નેક વિનમ, તમામ સેન્ટરોમાં એએસવીનો જથ્થો ગાંધીનગરથી પૂરતા પ્રમાણમાં ફાળવી દેવામાં આવ્યો છે, જેથી કરીને કોઈ પણ સ્નેક બાઇટના કે કોઈ પણ ઇમરજન્સી કેસીસ આવે, નાના સેન્ટરોમાં પણ આવે તો ત્યાં પણ એ બધી ઉપલબ્ધ છે. રાજ્ય સરકાર તરફથી ખૂબ સારું આયોજન કરવામાં આવ્યું છે.